પકાભાઈ, કોમ બમ શું ચાલે તમારે હાલ દિવાળી કેમ?
મંદુ ચાલે અમારા ભાઈ. એવું છે, મંદી હે.
એવું હે? મસાલો બસાલો પડે તો ખરો ને યાર.
કશું નહીં યાર, કશું હદ નહીં.
કેમ?
આ તો મંદી એટલે
તમે યાર કોમી જો, અમે તો કોમી જઈએ.
અમે કોમે જઈએ પણ યાર માલ બાલનું સેટિંગ નહીં થતું ને યાર.
હાલ લેવડો તો આપણે ગલ્લા બાજુ જઈએ, મસાલા બસાલા લેતા આવીએ, પછી ખાઈએ.
તમે ખવડાવશો?
ઓહો ઓહો, લેવડો.
પૈસા પૈસા પડે કે નહીં પડે?
પડે પડે.
જઈએ તા.
તારા કોઈ લાવવાનો ભાઈ?
ભોપાલી બોપાલી લાવવાની મારે.
હા, લેતા આવીએ તાણા.
હેલો,
દિવાળી હવે આપણે બે ફરવા તો જવું અમે
તમે કોઈ જઈએ ફરવા?
જઈએ ચોક આપણે વિજાપુર વિ- વિસનગર બાજુ.
હમ ભાડું બાડું કેટલું થ?
એ તો પૂછવું પડે આમાં. હા,
હમ શું લઈને જવું તું?
બાઇક લઈને જવું તોય, રિક્ષામાં જવું તોય.
હમ કોક સાધન કરો તાન જઈએ.
હા, તો વાંધો નહીં, કરીએ આપણે. દિવાળી તો આ બાજુ હતી.
હવે વાર નહીં, દસ પંદર દાડા વાર કોઈ બધા વાર નહીં.
હવે તે અમારે દસ પંદર દાડા વાર હ, તેમાં આવી જાય એટલે જઈએ આપણે.
મસાલો બસાલો ખોરાવ દુકાન આપવા થઈ હવે.
હા, ખવડાવી ખવડાવી લેવડો ખવડાવી યાર તમે.
એક વિમલ ને એક મસાલો ખોરાવવો પડશે, નશો તો આમાં કરશે.
હા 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 હા, લઈ લઈએ. પેલા વસ્તુ લઈ લો, તમારે જે લેવાનું હોય ને.
લઈ લઈએ એડ્રેસ ખરા.
લડો બોલો, તમારે શું લેવાનું હતું કે?
પપ્પુડો અને એક વિમલ આપો.
બીજું બોલો.
મસાલો પડે એડીબી આપી દે.
ઓહો,
પેલા ભોલા માટે સ્ટાર લેવાની જ લઈ લેજો.
પાંચ સ્ટાર આપી.
ને મારા માટે પોચ મુખવાસ લઈ લો.
પોત થઈ ગયું.
પોચ મુખવાસ આપી દો.
મુખવાસ આપી દે ભાઈ. પૈસા પૈસા આપી દો ભાઈ.
હા, લ્યો તો ના હા લ્યો. લ્યો, આપણે જવું નહીં એમાં.
પૈસા લેવા બાકી.
હા, તો લઈ લો. તમે કેટલા લેવાની? ચારસો એક.
ચારસો એસી.
કયા પૈસા?
હા, તો લઈ લો તમે.
તમે મને વીસની નોટ જ આલી યાર.
પાંચસો ની આલી ભાઈ.
વીસની નોટ આલી નહીં પડી હજી તો મેલી ઉપર જ પડી યાર.
હા, અમે નહીં આલી, પાંચસો ની આલી, પાંચસો ની આલી.
આ હારી જ છે વીસની નોટ તમારે.
રીન ચડાય,
તું પાંચસો ની હારી જ છે.
આ તો યાર બહુ અન્યાય કરી હો,
રી ના ચડાય.
રી ચડાવવાની તો વાત.
પૈસા હતા નહીં પાછા લીધેલા.
પાંચસો ની આપી, પાંચસો ની આપી લે.
આ હારી જ નોટ છે. પાંચસો ની હારી જ છે.
મરદ ને બહુ રી ચડે હો.
મરદ નો વખત ચાલતી રહી
મરદ ના માટે મેણું અઠ્ઠે રૂપિયા લેણું, એના મરદ કહેવાય.
વખત ગમે તેનું લેણું રહ્યું.
આપી દે પાંચ ચારસો એસી આપવા કર.
પેલા આ હારી વીસની નોટ,
ચારસો એસી આપ.
આ હારી વીસની નોટ.
બાર લઈ લો ભાઈ સુનિલભાઈ શેઠ, બાર લઈ લો.
ચારસો એંશી પાછા આપો ભાઈ અમને.
આના
હા, ચારસો એસી.
અમે તમે પાંચસો નો ટાલી ચારસો એંશી તમે પાછા આપી દો એટલે અમે જતા રહીએ.
પાંચસો નોટ નહીં આલી, આ હારી વીસની, આ હારી વીસની નોટ.
માથાકૂટ અમે નહીં કરવી.
બહાર કાઢો ને બહાર મારશું લઈ જાય.
હા, કાઢો બહાર કાઢો, બહાર કાઢો મારી.
તાકાત છે
ઓહો ઓહો,
તાકાત બહુ છે, ઉપાડીને લઈ જવું અહીંથી વરાખજે.
અડી કેવો બે જણા કોલર ચાલો નહીં માપે રહી જો, હજી મજા આવશે ને.
તમ ના ચાલીએ, ગરાક છીએ અમે, અમે રીતે બોલવા.
ઘરાક હોય તો થઈ ગયું.
આ બહુ પાવર કરી ના હોત બહાર
ઘરાકની રીતે રહેવું, મર્યાદામાં રહેવું થોડું,
દાદાગીરી દાદાગીરીમાં વાત ના કરે.
લાવો અને મારી.
મર્યાદામાં રહેવું થોડું,
ના હોય તારે બહુ પાવર કરી, બહાર લાવો મારી હવે.
મર્યાદા અમે કા રહીએ. ચાર પાંચસો નોટ આલી તને, પાંચસો ની આપી.
મર્યાદામાં રહેવું જ પડે ને. વીસની નોટ આલી હે, વીસની હે.
પાંચસો ની આપી ભાઈ, જોઈ લે મારે છે, જો
પાંચસો ની નહીં, વીસ ની. નહીં, આ આ નહીં કાઉન્ટર તે જોઈ.
જોકો પણ અમી રીતે
બોલાવો તમારા ભાઈને, તમારે જે કરવું એ કરો, આવી બહાર તમે ન કરો.
હું મારા ભાઈઓ બોલાવું, તમે ઉભા રહો હાલ.
હા, અમે આટલો જ ભાઈ, અમારે ચારસો ને એંસી પાછા આપી દો તમે.
આટલા તો ભાઈ આ વીસ રૂપિયાનો પાહો આલી ગયા તું.
આ વીસ રૂપિયા છે તમારા. હું મારા ભાઈઓ ફોન કરું, તમે મને એકલો પાણી ચરબી કરી જો એટલે
વીસ રૂપિયા ના તું આ કાઉન્ટરમાં મેં કાઉન્ટરમાં મેં ગમે તે જેને બોલાવો બોલાવી દે, ફોન કરી જા,
અમે કાઉન્ટર બતાવ્યું મેં આવીને
કાઉન્ટર બાઉન્ટર ગલ્લા હું કોઈને આપવા જ નહીં દેતો ને.
તો તમે બહાર આવો તાણ, બહાર આવી ગયો હાલ.
અમે બહાર નહીં, મારે ગલ્લો બંધ કરવો. હું ગલ્લો બંધ કરું, હું મારા ભાઈઓને ફોન કરું, તમે આવો ચોકમાં.
જેને ફોન કરો કરી નાખે,
હાલો હાલો મોટા ભાઈ, આ ગલ્લા હોય એક જણા બે જણા આયા, વીસની નોટ લઈને આયા, ચરબી કરી કે ચારસો એસી પા હાલો મને.
તમે ચારસો ને એંસી રૂપિયા પૈસા લઈને આવજો, બરોબર? એમને આવતા ના તમે.
હા તમે આવો.
જેના બોલાવો બોલાવી દેજા. આવી જા બહાર આવી જાય ફટફટ, ગલ્લો બંધ કરે ફટફટ,
હા બોલાય લેવું, ગરમી કરી યાર. તમે આવજો, બેથી બે ભાગી નાખવા આવી જો ખાલી
આ ભાગવાન વાત કરે પકા આપણને.
તોડી નાખશું વરાગ્યો. સુધરી તો સુધરી તો ગલ્લો બંધ કરીને જતું રહેવું પડશે વરાગજો.
તોડી નાખવાનો વસ્તુ. તમે તમે ખાલી જોજો, મારા ભાઈને આપવા દો ખાલી. તમે ગલ્લો તમા તમા તમે આબાન હેડી નહીં કહો,
અરે ગલ્લો બંધ કરીને આવી જવું પડશે, હજી પરું બરું તોડી
કશું ગલ્લો બંધ કરવાનું થાય અમારે,
બંધ કરવું જ પડશે.
કશું ના થાય ગલ્લો બંધ.
બહાર આવો, બહાર
હા, તમે બહાર
હા તમે બહાર આવો, હું આવું.
હાલ જ બહાર આવો, જલ્દી
હા
હાલ જ આવો,
આવો,
તમે આવો, હું આવે બહાર. હવે બોલો.
બોલાવો તમારા ભાઈને, ચોકમાં બોલાવવાનું છે.
હા તે મારા ભાઈ આવી, તમે ચોકમાં હેડો.
હા, અમે ચોકમાં જ જઈએ, તમે હાલ જ લઈને આવો કે અમે પાછા આવીશું.
હા ચોકમાં હેડો, તમે હેડો, હું આવું. હા હા તમે હેડો, હું આવું.
હા હા,
જલ્દી બોલાવો ફોન,
હા અમે જલ્દી જ બોલાય, તમે તમે પકડો.
ના તમે નહીં આવો ને તમારા દુકાનનું શટર તાર તોડી નાખશું, બરોબર?
તમે કશું તમારી તાકીદ નહીં, તમે તોડવા લાયક જ નહીં રહો, તોડશો તમે.
તોડી નાખશું, બધું તૂટી જશે.
અમે તોડી નાખશું, તમે નહીં આવો ને તો.
કશું ના તૂટે, કશું તમારથી એવું શીખ બાપડે નહીં ભાગે.
હા, તમે ચોકમાં આવો.
તમે હેડો છો, હું આવું છું.
હાલ જ આવો, અમે આટલો જ ઉભા રહ્યા, આવવું પડશે
હા, તમે આવો ને કે ભાઈ હરખે નહીં આવો.
હા તમે હેડો, હું આવ્યો.
હો. જેને બોલાવો ને એટલા આગળ વાળા બોલાવીને આવજો.
હા હા, તમે આવો ને કે હરખે નહીં આવો. લેડો પક્કા,
જાઓ,
હા તમે લઈ તમે જઈને
પક્કા લેડો, આપણે
હા જલ્દી આવો, જલ્દી
આવો, હું આવું.
હમણાં મોડું થાય.
જલ્દી આવો આગળ હો.
આપણે લેડો ઘેર જઈને ચોકમાં જઈને ધોકા બોકા તૈયાર કરીને પેલા ના તો મારવો જ છે બરોબરનું.
મારો જ છે તો મને બહુ રીચડ્યો ભાઈ, બહુ રીચડ્યો.
પૈસા આપણને ઓછા ચમ આલે, એને આપણને પૈસા ઓછા ચમ આલે.
આ ઝુકેગા નહીં પુષ્પરાજ સાલા.
આ તો ઝૂકવાનું નહીં, એને મારવાનું એટલે મારવાનું.
ધોકા બેકા હારા બે લાવો, ભાજી નાખશે.
હા હા, બે ધોકા લઈએ આપણે.
ઝઘડો થઈ ગયો મારે તો ફટાફટ જવું પડે. ધોકો તો હા લાવજે, મને જવા દેજે. મારે તો જલ્દી જવું પડશે, મારા ભાઈને ઝઘડો થયો કોણ, હા જવું પડશે.
લે પકુબા, તો હેડે
હા એટલે મારા નાના ભાઈને ઝઘડો થયો, કોક બે જણા ધમકાવી આ દુકાને.
ચોકણ લેવા તો હું આવું.
હેલો ધોકો બોકો લઈ લે, લેવો હતો
લેવડો તા ઊભા, હું લેતા આવું ટૂંકું. પકુબા હેડો,
જલ્દી આવો. ભાગવત છે કોણ હતો?
ભાગી જ નાખશે. એટલે મોટા ભાઈ તમે યાર કેટલા હતા યાર, કઈને તમે ફોન કરું?
અરે મારા ફોન, અરે પણ મારા ફોન સાયલેન્ટ હતો, મને ખબર નહીં ધોકા વખતે જ અમે.
લેવડો પેલા તો ભાગવા જ છી.
હા હેલો, એટલે એવું થયું ઝઘડો
એટલે હું ગલ્લે બેઠો, ગલ્લા બેઠો તો એટલે વીસની નોટ લઈ વીસ મેં વસ્તુ કે એમ પાંચસો નોટ આલી છે.
તે મને પહેલા ફોન ના કરાય તો?
તમે કઈનો ફોન કરતો, ફોન નતો લાગતો તમારો.
અરે અરે હાલ જ વાત ઈવાની છે.
તો બોલાને કેવું પડશે યાર, ડખો થઈ ગયો બહુ ભારે ધોકા બોકા લાવીને જ રાખો ખાલી.
હા, કહીએ એ પેલાને મારી યાદ તો
અને તમે તો આટલી વાર કરી
અમારે ગલ્લાવાળા અંગાત મેટર થઈ ગઈ હતી.
રગડો થઈ ગયો તો આજ તો યાર હું કે કે
લડો એટલે આવી ચોકમાં લડવા જવાનું આપણે.
તો હું ધોકા બોકા લઈને આવું તાન.
હા, તમે લઈને આવો.
આ ચાર બાર લાવ્યો તો પોચ લાવ્યો, પૈસા હજુ પા નહીં આલે એવાને કે
તો મને તો હાલો, તો હું ધોકા બોકા લઈને આવું તાન.
હા, તમે લેતા આવો ધોકા જલ્દી.
હાલત લઈને આવો. મેં આટલા બેચીએ હો, જલ્દી
હા હેડો.
હા,
આવો.
આ તો ઈવન મારી ત્યાં જેટલા આબા ને એટલા આબા જ હતો.
ધોકા બોકા લઈને આવીએ એને
આ તો પાડી જ દેવા ઈવન.
તો ના અમુક પંગા લેવાય તો જે થવું એ થાય. આજ તો મારવાના સો ટકા સો ટકા સો ટકા મારવાના જ છે.
આવી એટલે પાડી જ દઈએ. તો આપણો ભાઈ કેટલો રહ્યો બોલો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
હેડો ધોકા લઈને આવી જાઓ જલ્દી ફટફટ.
લડો લડો બકવા જલ્દી આવજો.
લાવો ધોકો લાવો, સારો લાવો. આજ તો તોડી જ નાખું,
તો બોલા ભાઈ ઈવન મારવા જ છી. પાવર કોને હમું કરી જાય એ રે.
તોડી જ નાખો આજ તો હાથમાં આવી જાય ને
હા, એ આપણને ઓળખતા નહીં હજુ આપણે કોણ છીએ.
પેલા જો જલે આ ચોકમાં નતા ને.
એટલે એટલે આગળ જ જવાનું કહેતા હતા. ઉભા રહો, હું ધોકું લઈ લો આગળ.
હા, લઈ લે જલ્દી હેડ.
લેડો આજ તો એમાં ભાગવા જ છી.
આ તો મારવાના જ છે ગમે તે આવી.
વગર એમને ચરબી કરીએ જો કઈ રે પોતાની જાતના દાદા આમજી કઈ આમ ચરબી કરીએ.
ચરબી હે ને કાઢી. જલ્દી હટજો લે. એ હું સમજી ગયો જાતના
આજ તો ધોકું બમાય નહીં હોય ભમાઈ દઉં છું ખાલી તું. આજ તો પાળવા જ છે તણે તણે
બધાને મારવા આવી ગમે તેને લઈને આવી રે.
એવું સમજી આપણે હોકા આખી ઓની ગેંગ લઈને આવતા. એ ગેંગ માટે ત્રણ જણા બંકા જ કાપી ખાલી. અરે પેલા ચી આવી ધોકા લઈને.
એટલે પેલા
લે પેલો ગલ્લા વાળો ટેણી લે.
હવે તમારું શું થહ? મારા ભાઈને ધમકાઈ ગયા હતા તમે.
તમારું થા તમારું થા
મારા ભાઈને તમે
અમે આયા છીએ હવે માર્કેટ ની પણ તમને કરશું હેંગ.
તમારી ઓકાત નહીં અમને હેંગ કરવાની.
અમાર હમું પડ્યા છો એટલે
ઓકા તો ખાલી હવે આવતો એટલે જોયું જા.
મારા ભાઈને ધમકાઈ ગયા હતા ને તમે.
હાચવીને રહેજો.
હા તમે તને તે ભમી ના દો તો હું કહેતા હતા હાથ ના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ.
આ તો તમે ગયા.
હોર રાખજો જેતી ને ફરજો ખોટું કોઈનું ન ખમીએ.
એ ટેણી ગાયમ બાયમ ના ગા, તોડી નાખ્યો આજ તો બધા તૂટી જાય.
તેણી નહીં હવે તમારું થાય એટલું વિચારજો. બધા તૂટી
આ તો તમા આ તો તમારું આ તો તમારા ટોટિયા બોટિયા ભાગી
જેટલા લઈને આવ્યા ને એટલા
ભમાવતા આવડા ભાઈ
જઈ.
બમાવતા નહીં.
તો આજકાલ એમાં ઢેચણ જેવડું ચરબી કરી ખાલી ખોટું તૂટી ગયું હમણાં રવા દે ન કર.
માપે હોય એમ વેચણ જેવો નહીં હવે આયા છીએ અમે એના તમારે એટલે હવે મેટર કરવી જ છે ને. લેડો આઈ જો
મેટર કરવાની
આવી જો તાન.
છીએ. ઓળવાઈ ભાઈ સુનિલભાઈ.
કરવી જ છે ને. હાવ હાવ તોડી જ નાખો તાણામાં.
લડવાનું જ હતું ને તમારે.
ઓવો ઓવો
હા હા, આઈ જતા ને હવે તમારે ખબર પડે તને
આઈ જો આઈ જો પડી નાખું તમારે. આઈ જો હો પડો તો હવે મેટર ચાલુ થવી છે.
મેટર ચાલુ થા.
મારા ઘેર જવાનું છે યાર.
આ તને
આઈ જતા ને લડવું હોય તો તમે એવું અમે
આવી જો તાણ હેડો.
એ સોળાં કરો લે, સોળાં કર લે.
લે
અને તમે બેસો હવે, અમે ત્રણ છીએ તો તમે હવે
હવે તમે કોણ સોળાવશે એમ કહું
અમે બે હોય તો શું થઈ ગયું?
તે બે મારશું અમે એવું હોય.
માર
મારા ભાઈને તો હજુ ઓળખતો નહીં. મારો ભાઈ
તારો ભાઈ
કોણ છે તારો ભાઈ?
કોણ છે?
નામ તો કે ખાલી નામ.
મારો ભાઈ બાહુબલી છે.
બાહુબલી.
બાહુબલી હોય કે ગમે તેવો બોલાવી દીધો તો તાર તાકાત હતો.
બાહુબલી પાડી દે તમારે તો
અરે
હા, બોલાય તો ખરા તું
આવશે ને તો.
બોલે નોમ
હાલ જ ફોન કરું.
તમે તમારે જેટલા હોય એટલા લઈ આવી જાવ. અમે આ ત્રણ બંકા કોઈ બીવાતા નથી.
હાલો, કેટલો હતો ભાઈ?
તમે ગમે તેમ ફોન કરી જો.
ઘેર તો જલ્દી આવ્યો, કારણ આપણા ચોકમાં લડવાનું થયો. ઓ હાલ જ આય જલ્દી હો. હા હા, આવો
હા જલ્દી બોલાય, જલ્દી બોલાય.
મારો ભાઈ આવો.
હાલ જ. હા હા,
હા ખા કરી ભાઈ.
હા બોલાય લે કે પણ જલ્દી બોલાય, જલ્દી તું તાર.
આવો આવો ભાઈ.
ભાઈ તમે તમારે જેટલા બોલાવો એટલા બોલાવી દેજે.
ચિયો હતો બોલ ભાઈ.
આર્યા હતા ભાઈ ત્રણ જણા.
હા ત્રણ જણા.
આ પપ્પુ તો મારેલો મેં એક વખત. તમને ભાગ્યા ચેટલી દોને બંધ થયો.
હેડો હેડો.
એ દવાખાને નતા ડોક્ટર તમને નતા અંગરતા.
તમે એમાં અટકો નહીં, તમે લડવા આયા હો હમુ.
આટકો નહીં, આટકો નહીં.
આ તણે તઈને તમે ભાગીને જવાના છો.
ભાજી જાય તૂટી જાઓ.
એટલું રાખજો.
તમને સોળાવશે કોણ?
સમજે?
અમે એમ કહેજો
છોડાવશે નહીં, તમે તણે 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 ભાગીને જવાના છો.
અમે બીવાતા નહીં કોઈ નથી. એ એ એ થોડું માપે.
માપેરો નહીં, લડવાનું જ છે, આજ લડી જ ના છે, કરવાની જ છે.
હા માપે મેટર કરવી જ છે ને તમારે.
હા તે આઈ જો કે મેટર કરવા દા આઈએ.
તું આઈ જાય મારવાડી.
આ તો તને તમને ખબર પડે. આઈ દો, આઈ દો.
આ ભમાઈ દી હેડજો ના ખાલી હવે.
અલે આ તારે પેલા કોક લડી લે, આપણા પરાના જ છે. અલે ઓલે અલે આ કોકને મોટો બોલાવવા પડશે ને, આ લડી લડી મરી જાય. કરો તમે ફોન હવે. હાલો, જલ્દી આવો, પેલા આપણા પરાના લડી મરી જાય લડી લડી. લડો આવો તા.
એટલે બાલબા, એટલે હમણાંથી આગળ દિવાળી આવે છે ને આ બધું માહોલ કેવો હશે ગામમાં ને પરામાં કેવો માહોલ
બોલો બોલો. ભાઈ હાલ તો શાંતિનું વાતાવરણ છે, કોઈ માથાકૂટ છે નહીં ભાઈ, બરોબર.
એવું છે?
આ મારા બેટા અમુક છોકરા એવા છે ચોક માથાકૂટ કરી દીધી, પણ વળી શાંતિનો હાલ માહોલ છે એટલે કોઈ ચિંતા જેવું છે નહીં. આ દિવાળી આવે છે ને તે હાલ તો શાંતિ છે, કોઈ ચિંતા નહીં.
અરે આ છોકરાનું કોઈ ઠેકાણું ના કહેવાય યાર. એટલે આ કોનો ફોન આવ્યો?
અને કોનો ફોન આવ્યો લાગે, લઈ ઉપાડજો.
હલો હલો, એટલે બાલબા, આ છોકરો વાત કરી યાર કે ઝઘડો થયો છે.
હા શું થયું?
કોણ ઝઘડો થયો છે?
જો આ વાત ચાલતી હતી હાલ, જો થઈ ગયું ને આ માથાકૂટ, આમાં આપણે નહીં જતો, મને ખબર કે આ તહેવારો નહીં ખબર પડે આ લોકો રે ને, એ શું કહેવા માંગે, શું કહેવા માંગે,
લે આમાં તો ખબર જ નહીં પડતી કે આગળ તહેવારો આવે એમ કોઈ ખબર જ નહીં પડતી. કેવું કરશું? એને એમ કે આટલા આવજો કે કે ધોકા લઈને લઈને આયા.
હવે તો જવું પડશે એના તો, કે ચાલશે નહીં,
શું કરશું ભાઈ?
લડો તા
જવું
અમે વધી જાય.
જવું જ પડશે ને.
હેડો તા. હા આઈએ, તમે એકલ ઉભા રહેજો બરોબર, અમે આવીએ.
ક્યાં એરિયાના ચોકન લડ્યા હારે લોકો?
એટલે આપણા પરાના છે, અંદર અંદર જ ઝઘડો યાર.
લેજો હેડો ફટાફટ ફટાફટ હેડો, નહીં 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 ચાલે.
જે ભાઈ બાઈક લાવજે, બાઈક કાઢજે છે.
લો તાન તમે જો, અમે હેઠતા આવીએ ના પછી આ જવા નહીં ફાવા.
હા
તમે જો તાન.
હા રેડો, તમે એડીને આવો, તમે ફટાફટ આવો,
એ પાછળ આવો ફટાફટ, કેમ કે મોટું થઈ જાય પેલા આવી જવું પછી.
આગળ આવો લે તમે.
હા.
એ બાલબા, આ ક્યાં ઝઘડ્યા છે લે?
આપણા વાળા હોય બીજું શું હોય?
એવું છે,
જોજો જોઈએ તારે ખબર પડે.
જોઈએ હળો શું છે.
અરે આમ ભલા
એ તો બહુ ભારે થઈ ગયા, જવું પડશે યાર. લો આપણે જલ્દી હટજો ફટાફટ તાન. ચલો મેટર બધા પેલા પહોંચી ગયા આપણે.
લે આ બાલબા, લે આ આપણા પરાના જ છે આ બધા, જુઓ.
એટલે માથાકૂટ ના કરતા.
લે લે એ એ આ કરો લે.
એ શાંતિ રાખો લે. એ હાથ ચાલુ કરતા નહીં લે કોઈ માથાકૂટ નહીં, માથાકૂટ ના જોવા તમારી.
એ એ એ સાઈડમાં તો સાઈડમાં તો સાઈડમાં તો. એ આ બધું મોડ્યું લે તમે.
બરાબર ભાઈ, આ વાત વાપરો, પેલા એમને નહીં લડવાનું, શાંતિ રાખો.
એ બોલે એ કના કના ઝઘડા હતા લે તમારે એમ કેજો, કના ઝઘડા?
જે બે છોકરાના ઝઘડા થયા હોય ને એ છોકરા બે ઉભા રહો, બાકીના વધારાના વચ્ચે જરા ધોકા બોકા હોય લાવવાના નહીં. તમ કોકના તહેવાર બગાડવાના છે, તમને ખબર નહીં પડતી?
ના ના, તહેવાર બગાડવાનો તાપ એ તો પેલા બને એવું કર્યું તું અમારા ઘાત.
શું કર્યું તું? શું કર્યું તું?
આમ
અમે પાંચસો નોટ આલી તે એને અમે પૈસા પાછા નતા આલતા દુકાને.
કના ઝઘડા હતા? ના ઝઘડા થયા કયો પેલા?
અમે દુકાને એના વસ્તુ લેવા ગયા, અમે એમ પાંચસો નોટ આલી બરોબર, તે અમે વધેલા પૈસા પાછા ના આપે એને મને.
આ કનો ઝઘડો હતો પેલા એમ કયો મને તમે.
ઝઘડો મારો ને આ બેનો હતો.
હા, એ બે જણા સાઈડમાં ઉભા રહો, બીજા બાકી ના લે આટલા આયા ઓલે.
વધેલા
આ દુકાન બોકા કના માટે લઈને આવ્યા? આગળ કોકના તહેવાર બગાડો.
ધોકા મેલ લેવો ઘેર હેડો, ખબર નહીં પડતી?
સાઈડમાં તો કના ઝઘડા હતા લે? સાઈડમાં વાલે તમે, સાઈડમાં વાલે તમે, સાઈડમાં હોય. એ
આ ઝઘડો તો આજે નહીં પટે, કાલે નહીં પટે.
ઝઘડો ચમ નહીં પટો?
નહીં પટાવાનો આ ઝઘડો, આજે નહીં પટે, કાલે નહીં પટે.
એટલે બાલબા તમે કોક કયો યાર અમને.
ઉભા જ નહીં,
બોલજે ખાઈ તારે તું હતું.
એટલે બાલબા હાથ ઉભા રાખો નહીં, રવા દો તમે, આપણે કોકના તહેવાર નહીં બગાડવાના.
કોકના તહેવાર બગાડવાના તને ખબર નહીં પડતી? એક વખત કીધું એટલે
એ સાઈડમાં જા લે તું, સાઈડમાં જા.
કટ કટ.
એટલે મેટર તો પટી ગઈ લાગે. હવે ના આપણે જોઈએ વાત જોણી આપણે બધી.
હવે તો જોઈએ.
લેવડો તાન.
એટલે આ બધી હની મેટરો હતી તમારે એમ કહેજો પેલા મને.
અમે બે જણા ગલ્લે ગયા હતા બરોબર, ઓમ પાંચસો નોટ અમે આલી તો અને અમને પૈસા પાછા ના આલ્યા હતા.
હમ હા, તે ભાઈ તારા આપી દેવા હતા
પૈસા પણ મને વીસની નોટ જ આલી હતી મને.
ભાઈ, તે વીસની નોટ આપી હતી.
પેલા ભાઈએ કે પાંચસો નોટ આલી બરોબર, હું જોયું નતું, હું ડાયરેક્ટ ગુજરાતમાં ગાડી નોટ આપી દીધી.
હા, તે ભાઈ તે કમ્પ્લીટ જોઈ હતી ને?
વીસની હું કમ્પ્લેટ જોઈને કાઉન્ટરમાં મેલી વીસની વીસ રૂપિયાની જ નોટ હતી.
તો ભાઈ તારા હવે ભૂલ થઈ ગઈ હશે બરોબર. હવે હું કરે તું કે હવે એક એક વીસની નોટ આપી હતી અને તું કે પાંચસો ની નોટ આપી હતી, હવે કોણ સાચું ને કોણ ખોટું કે
બરોબર. અમાર અમાર પેલો ભાઈ હતો કે નહીં, પકુ ભાઈ હતા ને, એ કે પાંચસો નોટ આલી એટલે આપણે ચારસો ને એંશી રૂપિયા પાછા લેવાના હતા.
કોણ હતું? હા,
એટલે અરે ભાઈ એ પાછા આપ્યા ના અમને પૈસા.
મને વીસની નોટ અને મને વીસની નોટ આવી, મેં કાઉન્ટરમાં ગાડી બતાવી હતી અને બીજી પાંચસો નોટ કે હતી હતી અંદર.
તો પછી તમે આ બધા ઝઘડા હાના કર્યા હાના?
અરે દાદાગીરી કરતા હતા.
અને વાથી પક્કુભાઈ હતા ને, મને ડાયરેક્ટ દાદાગીરીની વાત કરી કે તમે બહાર આવો, તમારે જોઈ લઈએ. મેં
એવી દાદાગીરી કરે છે કશું કશું ના થાય, કશું વળે ના.
અલે બાલબા, હું ઝઘડો હતો યાર.
આ છોકરા કોઈક પૈસાની બાબતમાં એની વાતમાં લડી પડ્યા. હવે આનું શું કરવું? સમાધાન કરીએ કે લડવા દઈએ એ બી તકલીફ થઈ જઈ છે. હવે તમે જે કરો યાર, અમે તો કંટાળ્યા. વાત કરો જે કરવી.
અલે હું વાત કરીએ કહો મને યાર.
અરે તારી મેં વીસની નોટ આલી હતી ને આગેવાનને બાગેવાન બધા આવીએ, મારા સાચું કહી દેવું પડશે એટલે સમાધાન થઈ જાય ફટ દઈને. ઉભા રહો ઉભા રહો આગેવાન, સાચું કહી દઉં. મેં ગલ્લા વીસની નોટ આપી હતી, બરોબર? મારી ભૂલ થઈ ગઈ, એમાં આવું ફેરથી હું નહીં કરું.
પણ તારા કરવું હું લેવા પડવું આ બધું? તમે ધોકા લઈને આયા અને તમે પાછા વોકમાં હતા અને તમે ધોકા લઈને આયા,
પણ આમાં આમાં પેલો પક્કુભાઈ હતો ને, એ રહ્યો વધારે પેલો એક હતો તો એ કે પાંચસો નોટ આપી મેં એટલો.
પણ તને ખબર નહીં પડતી?
તમે આ છોકરા વાતમાં એનો મોટો ઝઘડો થઈ જાય ને ખબર પડે. એટલે આ વાતનું અમે સમાધાન કરી દઈએ છીએ, બરોબર? હવે ફરી લડતા ના. દિવાળી આવે છે, દિવાળીના તહેવારનો આનંદ માણો અને મજા કરો.
અને હાચાના ભગવાન હોય, તને એટલી ખબર નહીં પડતી?
બરોબર છે, બરોબર.
હા રેડો, તો આ વાતનું સમાધાન થઈ ગયું હોય તો બે જણા હાથ મિલાવી દો.
હા, વાંધો નહીં, ભૂલ થઈ ગઈ મારી.
હવે આજ પછી આવી ભૂલ કરતા ના, બરોબર? તમારા વાજે કોઈ નવરા ના હોય અને આવી રીતે અડધી રાતે તમારા વાજે આમ ઝઘડામાં સમાધાન કરવા આવીએ.
હા હા, અમે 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 ભૂલ નહીં કરી આવી, બરોબર?
હવે આજ પછી તમે આવું કરતા ના અને હાથ મિલાયો એવો ને એવો હંમેશા માટે રાખજો, બરોબર?
હા હા
તો તમારા વાતની મજા થઈ જશે, બરોબર ને?
હા.
લે હળો તાન હવે.
ચલો.